શાંતિ.
ના બુઆ, હું ઝાપડી આવી
હા, ચી ઝાપડી આવી?
બોબડી છું,
ચોની છે?
વિચારી છું આજુ
હાચું? ચમ હેરાન કરે છે આ લોકોને? હેરાન કરવા આવી, મજા કરાવવા આવી?
હેરાન કરવા આવ્યું.
ચમ શું ગુનો કર્યો તારો? શું ગુનો કર્યો તારે આબુ પડી તું ખાલવા? હા,
મને એકલવામાં આવી ગયો.
કને મોકલી? ધણી નોમતો હોય છે ને? બોલ, શું બને? જેટલા દોણા મારા હાથમાં, તું ઝાપડી આવી તો એકી ચોટે પકડવા પડી જો.
વેણા.
ના, બોલ. તો ઝાપડી આવી તો એક જ ચોટની ગરાક છે.
અગિયાર.
સે મારી અગિયાર.
બોલ, આ મહેશના ગુના આવી ગયા, મા બાપના ગુના આવી, કના ગુના આવી?
તો વર્ષે જતા તો કાલવાડી આવી.
હા, કના ગુના આવી?
મા બાપના.
એના મા બાપના ગુના. મહેશનો ગુનો નહીં ને?
ના.
પાક્કું?
ભાગો.
તું ઝાપડી બોલીને બીજું નહીં બોલે ને?
ના.
તમારા હાથમાં શું બને છે એટલા કણ મારા વેણ વધારવા લેવા જ નહીં આવે તારા. જો તું ઝાપડી હોય તો તો
બારી.
ના, વેણ હાચું. જો સહેજે ઝાપડી હોય તો પાછી પડે તો તને બ્રહ્મહત્યાનું પાપ છે.
દસ.
ના, છેલ્લી જોડ છે હજુ તને ઝાપડીને. બોલ,
આઠ.
વેણ હતું પણ તું દોણી ના થઈ. બોલ, એના મા બાપના ગુને ના આવી હોય, મહેશના ગુના આવી હોય, એના છોકરાનો વખો પાડતી હોય તો તું ઝાપડી હજુ મારી મુઠ્ઠીમાં ઉતરી જાય. અમારી જહુ સતમય હેડવા દે તને. બોલ, શું બને? જેટલા કણ એટલા કણે ઉતર. હાય, તો ઝાપડી હોય તો પકડ દોણા.
ચૌદી.
ના, ચૌદ પહેલી વાર હતા એ તો પટી ગયું. વેણની વાત પટી ગયા તો બતાવો છે. તમારી જહુની સાક્ષીએ પકડવાનો તારા તો ઝાપડી હોય તો.
અગિયાર.
ઉપર ઉપર મારી ઉપર બોલ.
જો તારો ને મારો પરિચય થયેલો હોય છે, એની ઓળખાણ પડી છે તો પકડ.
મારી
બોલો માં, બોલો હવે.
નવ.
એટલે ભાઈ
મારી બોલે માં, અમારા હું જો અમારા છોકરા તારું કર.
ખવડાવજે. વેફર મેં એનો ડટ્ટો હશે.
અમે તો હું ગુના કર્યા માં?
હમ
આમાં જો મારા હું તો કોણ લમણો વાળમાં.
આ ડટ્ટો લઈ લે. એ બેટા, ડટ્ટો લઈ લે.
એ
પછી ચોટી
રંભાઈ આવો ને ડેરા ધણવારે આવો, રંભાઈ આવો ને ડેરા ધણવારે આવો.
તારા બુઆ, હું જોગણી આવી
કમા કમા બોલ.
એ માં.
તારા હતર કણી.
હતા હતા. બોલ બોલ
માં દયા કરો માં, તારો ભણ્યા જીવો માં.
બોલ.
દયા કરો તારા ભણી જાવ માં, દયા કરો. તારી સહાય અમે દયા કર માં, દયા કર.
શું કરે? હરખાઈ આવશે આ છોકરો ને વહુ કઈ લુખાઈ.
માં, મારે તારું ભણી જાવ, હું તો જો થોડું.
જો જોગણી ભૂલી પડે તો જગતમાં કાળ પડે. જો જોગણી માતા નોમના છોકરા ગોટે ધૂણવા ચડી ગઈ હોય, હત્તર પકડ્યા હોય તો શું બને? જેટલા કણ ફરી કઈ જા મને.
વેણે બાર
છે ના
તો ચૌદ
ના.
તો આઠ.
ડેરા ડેરા રમતો રમો મન કરે. અને ભુવાયા મારી ધીત છે, મારી કલમ છે, મુવેળા લઈને દુઃખનું ડેરું ધણવાયો.
ડાયા બુઆ, આ વેણ બના.
હા છે.
ડાયા બુઆ, હું સત્તર કણ બોલી ગયું.
હા હા.
સત્તર કલાકમાં કોઈ ફરક લાગે તો આગળ તમારું વળ કરજો.
તો મારા હાથમાં દોણા છે, બરાબર? રોમ લઈને ઉતરી જાય તો હું મોનું.
ભાઈ, સત્તર કલાક સુધી તમારે કોઈ ઘેર જવાનું નહીં હોય, જ બેહવાનું હોય.
વેણા
હા, બરાબર.
હા, વેણ છે.
આરતી કરવા જાજો.
જો કદી આ દોણા પકડે તો હું માનું જગતમાં તું જોગણી ધૂણવા એ છોકરાને ગોઠે. હાય,
તો ચૌદ
આ દીકુ ના બેટા.
જો કદી દુઃખમાં સુખમાં તું જોગણી આવી હોય મહેશના ઘેર તો એ દોણા પકડી જા.
બાર
કે તું દુઃખ હાલવાનું હોય ને ધોકા મારવા જ આવી હોય તો પકડજે દોણા.
દસ
ના
ઓગણી.
એ નથી.
બહુ ગાડું નહીં પડતું.
વીસ હતા.
હવે તો શું પાડતું છે પાડતું.
વીસ
આ જઈ ના છોડી શું છે પેલા ઘરમાં?
એ તો પેલા ઊંઘાડે પેલું ન્યા નાન
ઓવા, બુઆનો છોકરો આવ્યો ને.
જે તાવ
ઓવા.
હજુ તને માતા હું કહું છું, હજુ દે મારી મુઠ્ઠીએ ઉતર્યો આજ તો.
એ બેટા, પેલા રૂમવાળાને બધાને લેતા એ આખું ટોળું કેવાય આવજો ને મારે જીવી ના તો છોકરું મને બધા કેવાય આવો.
આ કોઈ હેલફેલ છોડવાનું નથી. બરાબર, વર્ષોના કોટા છે તમારા, અને કોટોવાળું ડેરું હોય તો બધી ધીજો લાવે.
ત્યાં કહેતા
બરાબર, જો એ મારા હાથમાં રોમ લઈને આ કલમ પકડેલી છે, તું જોગણી બોલતી હોય, બરાબર, કે તારા પડખે કોઈ ડેરું હોય,
હવે બધા બહાર જાય બાપા અંદર લેવડાવે.
તમે બોલાય ના.
તારો રત્નો ખેડૂ નરસિંહો વીર ભેગો હોય અને દિલ્હીઓમાં નોમ કરેલું હોય વીર જોગણીનું, તો તને શંકર ભગવાન વચ્ચે છે, કાશીનો કરવત વચ્ચે છે. પકડ, તું બને જેટલા તો આમ ચોટ લઈને આય.
સત્તરથી
ના બતાવો હાથો તો કદી હજુ હાથા નાકા હાથા ટેમે ઉતર્યો
પેલા
ઓગણીસ.
ના.
ભરત મામા દે આલો.
ઓગણી રે ઓગણી, હું તારી જોગણી.